bhavnagrના નવાપરા કેસરબાઈ મસ્જિદ ચોક પાસે જૂથ અથડામણ. પ્રાપ્ત થતી માહિતી મુજબ bhavnagrના નવાપરા વિસ્તારમાં આવેલ કેસરબાઈ મસ્જિદ પાસે આવેલ ચોકમાં કોઈ અંગત અગાઉની જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ હતી, જેમાં બંને પક્ષો દ્વારા સામસામે જૂથ અથડામણ થઈ હતી અને ઇજાગ્રસ્ત બંને પક્ષને સારવાર અર્થે સરટી હોસ્પિટલે ખસેડ્યા હતા. હાલ પોલીસ ફરિયાદની તજવીજ ચાલુ છે અને આવનાર સમયમાં આ મોટી બબાલ થવાનું કારણ શું હતું તે જરૂર જાણવા મળશે. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
શબ્બીર.
સબીરભાઈ, કઈ જગ્યાએ રહ્યો?
નવાપરા.
શું ઘટના બની?
ઘટનામાં સાહેબ, મારા દૂધનો ધંધો છે. હું દૂધના દનિયા ભરીને આવતો હતો અને બે દૂધ દેવા જતો હતો તો મારો છોકરો આવ્યો કે પપ્પા, મને ઊભો રાખીને માર્યો.
કેટલા જણા હતા મારો?
15-20 જણા ઉપર હતા સાહેબ.
કોઈ જૂની અદાવત?
એ તો ઘણા ટાઈમ પહેલાં અમારે સોડા બાટલ ઉડી હતી, એ લોકોએ અમારી પર વાર કર્યો હતો એ કેસની દાજમાં.
છે? આ 2 દી પહેલા મોહરમમાં બાંધણ થઈ હતી, આ વિષય થઈ હતી?
નહીં.
આ વિશે પોલીસ ફરિયાદ કરી કાકા?
હા.
પોલીસ ફરિયાદ કરવાની?
હા, અત્યારે કરવાની.
ઓકે.
ફારૂકભાઈ.
હા, ઉભા રહ્યો. પહેલેથી સ્ટાર્ટ. શું નામ છે મોટા ભાઈ?
ફારૂકભાઈ.
ફારૂકભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
ઘટના મારા ઘર પાસે આવીને લોકો મારવા આવ્યા, જ્યારે હોય ત્યારે ગાળું બોલે ને મસ્જિદના વાળા કરે, કાંઈક હિસાબમાં ગોટાળો છે, એ કોક કહીને અમારી યાર ઓલી કર્યા કરે. 3-4 કરોડ રૂપિયાનો લોચો કરેલો છે એ. હવે કોક કહે એટલે એની હારે બાંધવા મળે ને અમારું નામ છે કે તમે ચડાવો છો, આવું છે. ને ઘર પાસે તલવાર ને ધોકા ને પાઇપ લઈને મારવા આવ્યા 20-25 જણા. અમારા ઘર ઉપર ઘા કર્યો, દુકાન ઉપર ઘા કર્યો.
અંદાજે કેટલા જણા હતા મારવામાં?
20 જણા હતા.
આ એવી વાત છે કે જૂની અદાવતને લઈને મારામારી સર્જાય.
એની પહેલા ઠાકોર સાહેબ હતા ત્યારે એ લોકો આવી રીતે ઘા કરી ગયા હતા.
કોઈના નામ આવડે છે, કોણ છે સામે વાળું?
બશીર અબ્દુલભાઈ મૈડા, સબ્બીર અબ્દુલભાઈ મૈડા, હકીબ અબ્દુલભાઈ, સબ્બીરભાઈ મૈડા.
મોહરમમાં જે ઘટના થઈ હતી આની વિશે થઈ હતી?
ઘટના મોહરમમાં થઈ હતી, આની વિશે જ થઈ હતી. પણ તોય આપણે કાંઈ કોઈ આવીને તારે બાંધવા આવ્યા હતા, ત્યારે આપણે વ્યાઈ ગયા હતા. ધાર્મિક સ્થળમાં આવું બધું હોય ત્યારે આ લોકો જ્યારે હોય ત્યારે ભવાડા કરે, નાટક કરે.
અત્યારે કેટલા જણાની ઈજા છે?
અત્યારે ઈજા છે 5 જણને. એક મારા છોકરાને છે સુફિયાન, એક મારા ભાઈને છે, એક મારા કાકાના છોકરાને છે, મને છે.
શું નામ? શું હથિયાર હતું એ ભાઈ પાસે?
ધોકા, પાયપ, તલવાર.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
છરીઓ. પોલીસ ફરિયાદ તો કરવી પડે ને, વાડા કરાવવા હુમલો કરે પછી કેટલી વાર કરવું?
વીડિયો લઈ લો, વીડિયો લઈ લેવી સાહેબ. બધા નવા પરામાં ઘટના છે.
એ ઓલી
આમ ફેરવો.
અહીંયા વહી ગયું, અહીંયા વહી ગયું છે.
વાર એવો થઈ ગયો ને, તમારું માથું ફાડી ગયું. મારી નાખવાની.
પેલા ભાઈને બચાવવા ગયો ને એને તલવાર ન બચાવ્યો તો વધારે વાગી. હાલો હાલો.
કેમ છે ફારૂકભાઈનો છોકરો. મારા પપ્પા નીચે બેઠા હતા, એ એક ભાઈ આવ્યા સામેવાળા, તો મારા પપ્પાને ગાળો દેવા મળ્યા. એટલે વાળું દીકરાનો અવાજ આવ્યો એટલે હું નીચે આવ્યો તો આમની 10-15નું ટોળકું આવ્યું. મારા પાનના ગીલે ઊભો હતો તો ના એ બધા ધોકા જેમ ફાવે એમ મને, મારા કાકાને, મારા પપ્પાને ત્રણે ત્રણને ચોટી પડ્યા, મને ઉડાડી માર્યો.
ઓકે.
લઈ ગયો તો.